જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું કિચન રસોઈમાં. તો આજે આપણે બનાવવાના છીએ બધાના ફેવરિટ એવા bateta pauva. bateta pauva બનાવવા માટે આપણે અહીંયા નાની નાની બટેટી લઈ લીધી છે બાફેલી. આપણે 2 નંગ જેટલા ટમેટાં લઈ લીધા છે લાલ કાપેલા. આપણે અડધા વાટકો જેટલા આપણે લીલા વટોણા લઈ લીધા છે, એને પણ આપણે બાફી લીધા છે. એક વાટકો આપણે લીલી કોથમીર લઈ લીધી છે. આપણે અડધા વાટકો જેટલું આપણે સર્વ કરવા માટે દાડમના દાણા અને કોથમીર એ બંને વસ્તુ લીધેલી છે. એક વાટકો આપણે ચોખાના પૌવા લઈ લીધા છે. કઢાઈ લઈ લીધી છે આપણે. 2 પાવડા તેલ ઉમેરીશું કઢાઈમાં. 1 ચમચી આપણે હિંગ લઈ લઈશું. મરચાં આપણે લીલા લઈ લીધા છે. લસણ લઈ લીધું છે લીલું. આપણે મિક્સ કરી લઈએ. 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું દળેલું, 1 ચમચી જેટલું લાલ મરચું કાશ્મીરી, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બાફેલા વટોણા આપણે લીધા હતા એ એડ કરી દીધા છે. લાલ ટમેટા લઈ લેશું. 2 મિનિટ માટે આપણે ધીમા ફ્લેમ ઉપર રાખીશું. આપણે હવે મિક્સ કરી લીધું છે સારી રીતે મસાલો. બાફેલા બટેટા આપણે એડ કરી દઈએ. બટેટા પૌવામાં આપણે આખી બટેટી રાખી છે. સ્વાદ પ્રમાણે આપણે ખાંડ ઉપરથી એડ કરીશું, સ્વાદ સારો આવે છે. હવે આપણે એમાં લીંબુ એડ કરીશું. હવે આપણે એને મિક્સ કરી લઈએ. પૌવા આપણે પલાળીને કાણાવાળી જારીમાં લઈ લીધા છે. હવે પૌવા નીતરી જાય, કોરા થઈ જાય. હવે આપણે પૌવા લઈ લઈશું, મિક્સ કરી દઈએ.
હવે આપણે ગ્રેવી સાથે મિક્સ કરી લઈએ જે પૌવા માટે કરી હતી. જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણી બટેટા પૌવાની રેસીપી તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે આપણે લીધા હતા દાડમના દાણા, એ આપણે એડ કરીશું. હવે આપણે લીધી છે કોથમીર. તો ફાઇનલી મિત્રો, આપણી રેસીપી તૈયાર છે બટેટા પૌવાની. મારો વિડીયો તમને કેવો લાગ્યો જોઈને કોમેન્ટ કરજો અને મારો વિડીયો છેલ્લે સુધી જોવાનો ભૂલતા નહીં. અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. આવીને આવી અવનવી રેસીપી સાથે મળતા રહીશું.